તો મંડપનું ઘણું ખરું કામ પતી ગયું છે. અમારા હિતેશભાઈ સડા ટ્રસ્ટ ઉપર બહુ જાય. તો જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમે એક નાની એવી સેવા કરવા માટે આવી ગયા સનવાવ ગામે. તો જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ હેલ્પ ગ્રુપ દ્વારા આજે એક નાની એવી સેવા કરવા આવી રહ્યા આવી ગયા છે અહીંયા અમે સનવાવ. તો અમારા એક ફૂઈ છે અને આમ તો અમારા ફૂઈ કે મામા નથી, એટલે મા બાપ વગરની દીકરી છે. તો એમનું સેવાના ભાગરૂપે મંડપ ડેકોરેશનનું કામ કરવાનું છે. Shri J S K help charitable trust દ્વારા આજ મંડપ સર્વિસનું કામ કરવાનું છે. તો અત્યારે બધો સામાન આવી ગયો છે અહીંયા અમે, ને અત્યારે ફિટિંગ કરવાનું ચાલુ કરી દેવાનું છે. અને કાલે જાન આવવાની છે, તો એ પહેલાં અહીંયા બધું કામ કમ્પ્લીટ કરી નાખવાનું છે. એટલે સામાન ઓલરેડી આવી ગયો છે. તો અત્યારે ફૂલ સામાન બધો આણેલો હતો, એ બધો આપણે હારી લીધો છે. અહીંયા ફિટિંગ કરવાનું બાકી છે. હવે દુલ્હન મંડપનો સામાન આવી ગયો છે, બધા ગાળા આવી ગયા છે. આખામાં મંડપ સર્વિસનું કામ કરવાનું છે.
મિત્રો, ભાઈએ કીધું એ પ્રમાણે આપણે માતા પિતા વગરની દીકરીની સેવા અર્થે અહીંયા આવ્યા છે અને આપણે તેના લગ્નમાં કઈ રીતે સહભાગી બની શકીએ સેવા કરીને, એ હેતુથી આપણે બધાય મિત્રો સાથે મળીને સનવાવ ગામે, ઉના તાલુકાના સનવાવ ગામે આપણે આવ્યા છે અને આપણે મંડપ સર્વિસનું કામ કરવાનું છે. ખૂબ સારી રીતે આપણાથી થતી સેવા કરીએ.
ચાલુ કરી દીધું છે મંડપનું કામ અમારે અજયભાઈએ. બધા જ મિત્રો સેવામાં લાગી ગયા છે. ગેટનું થોડું ઘણું કામ થઈ ગયું છે. અત્યારે દુલ્હન મંડપનું કામ ચાલુ છે. પછી ટ્રસ્ટ ઊભું કરવાનું બાકી છે. આ બધી ગાળા બાળાને ઘણો ટાઈમ લાગ્યો.
આ સેવા કરતા બધા મિત્રોને તમે જોઈ રહ્યા છો, તે સેવા અર્થે જ આવ્યા છે. આ કોઈ એક બે વ્યક્તિનું સેવા કરવી શક્ય નથી, પણ બધા મિત્રો સાથે મળીને જો સેવા કરીએ તો કોઈ પણ સેવા અશક્ય નથી ને ખૂબ સારી રીતે આપણે સેવા કરી શકીએ.
તો મંડપનું ઘણું ખરું કામ પતી ગયું છે. અમારા હિતેશભાઈ સડા ટ્રસ્ટ ઉપર બહુ મસ્તની સેવા કરી રહ્યા છે. અત્યારે અમારું ઘરું ઘણું કામ પતી ગયું છે. લગભગ આઠથી દસ ગાળા નાખી દીધા છે. અહીંયા કરવાનો છે દુલ્હન મંડપ.
તો જયદેવભાઈ, હિતેશભાઈ, પછી અજયભાઈ, સંદીપભાઈ, રોહિતભાઈ, વિવેક ને ઘણા મિત્રો સનવાવના છે. ચારથી પાંચ છોકરાઓ છે સેવામાં જોડાયેલા છે સવારના. ને આ છે દુલ્હન મંડપના થંભ. હવે કાપડ મારવાનું બાકી છે અને એક દુલ્હન મંડપ ગેટનું કામ એ ઘણું ખરું પતી ગયું છે. બન્યા જ એક માર દે. તો હવે અમારે આવી ગયા સુનિલભાઈ. અમારે આવા માણસની જરૂર છે સેવામાં, કેમ કે કામે ગયા, કામેથી છૂટા થઈ આવ્યા, ડાયરેક્ટ ભીંગરથી ડાયરેક્ટ સનવા કોકની ગાડી લઈને પહોંચી ગયા છે. સુનિલભાઈ બહુ કામના માણસ છે ને એમાં હિતેશભાઈ તો કાલ રાતના સાથે છે. ને આ બધા મિત્રો સેવા કરી રહ્યા છે અત્યારે. ઘણું ઘણું કામ પતવા આવ્યું છે ને ઘણું ખરું કામ બાકી પણ છે હજી, કેમ કે નાઇટમાં અહીંયા હાવજ દીપડા આવી જાય.
મિત્રો, સવારના કામ કરીએ છીએ અને અત્યારે સમય રાત્રિનો થઈ ગયો છે, છતાં બધાય મિત્રો ખૂબ મહેનત કરી રહ્યા છે. સેવા કરવી સહેલી પણ નથી હોતી અને મુશ્કેલ પણ નથી હોતી, પણ બધાયનો સાથ અને સપોર્ટ જો મળતો રહીને તો ખૂબ સારી રીતે આપણે કોઈને સહભાગી થઈ શકીએ. તો બસ આ માતા પિતા વગરની દીકરી છે અને એનું મંડપનું જે પણ કંઈ કાર્ય હતું તે JSK help charitable ટ્રસ્ટે સંભાળ્યું છે. તો આ બધું જ ફિટિંગ આપણે કરી આપવાનું છે અને બેનને સહભાગી થવાનું છે અને ખૂબ ધામધૂમથી બેનને પરણાવવાના છે. બધાય મિત્રોની મહેનત છે અને ખૂબ મહેનત કરી અને આ લોકો કામ કરે છે. બધાય સાથે જે મિત્રોને તમે જોઈ રહ્યા છો એ એક સેવાકીય ભાગરૂપે જ જોડાયા છે. બધાય જોડાઈ રહેજો અમારી સાથે અને વિડીયોને આગળ જોજો કે કઈ રીતે અમે આ મંડપનું કાર્ય પૂર્ણ કરી અને બેનને કઈ રીતે ધામધૂમથી પરણાવીએ છીએ. આમાં વધારેમાં મોટો યશ તો આપણે આપીશું અજયભાઈ વાજાને અને ગોપાલભાઈ પામકને, એની સાથે જોડાયેલા તમામ મિત્રો છે, હિતેશભાઈ છે, સુનિલભાઈ છે, ઘણા બધા મિત્રો ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે.
તમારી આજુબાજુ પણ કોઈ એવા કોઈ નિરાધાર વ્યક્તિઓ હોય જેને ખરેખર મદદની જરૂર હોય તો જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરજો. અમારા થતી સેવા અમે ચોક્કસ કરીશું અને આપ સૌ પણ આપણી આજુબાજુ રહેતા લોકોની મદદ.
તો રાતના નવ વાગી ગયા છે ને કામ હવે થોડું ઘણું બાકી રહ્યું છે મંડપનું. આખીરકાર હવે અડધી કલાક કલાકનું કામ બાકી રહ્યું છે. તો આવી રીતનો મંડપ બનાવ્યો છે અમારા અજયભાઈએ. સવારના મહેનત કરે છે અજયભાઈ ને બધા ગાળા ફિટ થઈ ગયા છે. એમાંય થોડું ઘણું કામ બાકી છે. કાર્પેટર પાથરવાનું છે. સવારમાં બધું વહેલું આવવું પડીએ.
બધાય મિત્રો સવારના મહેનત કરે છે. અત્યારે રાત્રિ થઈ ગઈ છે અને ખૂબ મહેનત પછી આ મંડપ બંધાયો છે.
બ્લોગર નથી ભાઈ.
તો કોમેન્ટ કરીને જણાવજો કે કેવો લાગ્યો આ મંડપ અને સેવા કઈ રીતના કરી છે અમે. એ ઘણું કામ બાકી છે. સવારે પણ પાછું આવવાનું છે અને તમને બતાવવાનું છે.
હમ ઉભો રે, પેલા ડેકોરેશન બતાવી દઈએ આપણું. અત્યારે અંધારા હે. તો આખીર કામ કામ પતી ગયું છે અમારું બધું મંડપનું અને દુલ્હન મંડપનું કામ પતી ગયું છે. તો વાગી ગયા છે દસ, સાડા દસ જેવું થઈ ગયું છે. હજી તો પણ બધા મિત્રો બધા સેવામાં હજી કામ ચાલુ છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો. તો રાતનું કામ ઘણું ખરું આપણે દેખાડવાનું બાકી હતું, કેમ કે રાતે અંધારું થઈ ગયું હતું ને બહુ ટાઈમે લેટ થઈ ગયો હતો, સાડા અગિયાર જેવું થઈ ગયું હતું ને અહીં લઈ ગયા હતા મોડા. તો આ રીતનું અમારું કામ હતું. આ છે દુલ્હન મંડપ અને આ રીતનું બધા ગાળા ફીટ કરેલા છે ને આગળ તમે ડેકોરેશન જોયું. કઈ રીતની સેવા કરીશ જરાક કોમેન્ટમાં કહેજો અને વિડીયોને શેર કરજો જરાક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ દીકરીના માતા છે, દીકરીના પિતા બંને એક્સપાયર થઈ ગયેલા છે અને આપણે સેવાની ભાગરૂપે આ મંડપ ડેકોરેશનનું કામ કરેલું છે. J S K charitable help foundation.
તો પ્રથમ પહેલાં ગણપતિ બાપાને યાદ કરી અને બસ આશીર્વાદ રૂપે આ એક સેવા કરી છે. બેન હંમેશા સાસરે સુખી રહી અને તેનું દાંપત્ય જીવન ઉજ્જવળ બને એવી ભગવાન શ્રી કૃષ્ણના શરણોમાં પ્રાર્થના. મિત્રો, આ સેવા જો તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. અમારાથી થતી અમે સેવા કરીએ છીએ અને કે હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આ સેવા તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.